ખેડબ્રહ્મા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી બાપુ અને લાલબહાદુર શાસ્ત્રીની જયંતિની ઉજવણી કરવામાં આવી ભારત દેશને અંગ્રેજોની મુક્તિ અપાવનારા ગુજરાતના ભારત ગુલામા આપવામાં આવ્યું છે તેવા અહિંસાના પૂજારી મોહનદાસ કરમચંદ ગાંધી અને ભારત દેશના પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી કે જેમણે જય જવાન જય કિસાનનો નારો આપ્યો હતો આ બંને મહાનુભાવોની જન્મજયંતિ નિમિત્તે ખેડબ્રહ્મા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા બંને મહાનુભાવોને યાદ કરી તેમને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા આ નિમિત્તે ખેડ્રમ્મા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત શર્માએ બંને મહાનુભાવોને યાદ કરીને તેમણે દેશ માટે કરેલા કાર્યો યાદ કરવામાં આવ્યા હતા આ સાથે તેમણે જણાવ્યું હતું કે આ બંને મહાનુભાવો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ રોલના નેતા હતા અને તેમને સૂચવેલા રાહ મુજબ આજે અમે કોંગ્રેસ પક્ષના એક કપાયેના કાર્યકર તરીકે કોંગ્રેસ પક્ષમાં ગૌરવની લાગણી અનુભવી છે અને આજના દિવસે આ બંને મહાનુભાવોને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ આજના કાર્યક્રમમાં ખેડબ્રહ્મા તાલુકાને ખેડબ્રહ્મા શહેરી કોંગ્રેસ સમિતિના કાર્યકરો નગરસેવક દિલીપભાઈ વસાવા સુરતી કંપાથી બકાભાઈ વ્યાસ ચાંપલપુરમાંથી દશરથભાઈ પરમાર સંજયભાઈ ઠાકોર તેમજ હસમુખભાઈ પ્રજાપતિ કોયન્દુરસિંહ વલ્લભભાઈ પટેલ ભવાનસિંહ વાઘેલા લાલાભાઈ ભાવસાર નરેન્દ્રસિંહ ચૌહાણ રઘુવીરસિંહ સાંકલા અશોકભાઈ જોશી આકાશભાઈ ગમાર અમૃતભાઈ પરમાર ક્ષિતિજભાઈ રામજીભાઈ મયાત્રા તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ સાબરકાંઠા ભારત દેશને ગુલામીમાંથી આઝાદી અપાવનાર ગુજરાતના પનોતા પુત્ર અને અહિંસાના પૂજારી મોહનદાસ કરમચંદ ગાંધી અને ભારત દેશના પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીની આજે જન્મજયંતિ છે તેઓની જન્મજયંતિ નિમિત્તેમાં તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ વતીથી તેમને શ્રદ્ધાસુમન પાઠવીએ છીએ સાથે સાથે તેમને કરેલા કાર્યોને યાદ કરીએ છીએ સાથે આજે અમે ગૌરવ અનુભવીએ છીએ કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના તેઓ પ્રથમ હરોળના નેતા હતા અને સાથે સાથે અમને પણ આનંદ છે કે અમે પણ આજે કોંગ્રેસ પક્ષના એ રાહી ચાલનારા તમામ કાર્યકરો છીએ આજે તેમને નમનપૂર્વક યાદ કરીએ છીએ જય જવાન ભારત માતા કી જય વંદે ગાંધી બાપુ હમ ગાંધી બાપુ હમર જય જવાન